કમોસમી વરસાદમાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. બીજી તરફ સરકારે ખેડૂતોની આર્થિક સહાયતા માટે દસ હજાર કરોડના સહાય પેકેજની જાહેરાત કરી છે. તેની સામે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ તીખા શબ્દોના પ્રહાર કર્યા હતા. જગતના તાત કહેવાતા ખેડૂતોના હાલ બેહાલ થયા છે. તાજેતરમાં વરસેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ડાંગર, જુવાર સહિતના પાકોને ભારે નુકસાન થયું છે. ખેડૂતોની હાલત કફોડી થઈ છે, ત્યારે સરકારે આવા અસરગ્રસ્ત ખેડૂતોની સહાયતા માટે દસ કરોડનું પેકેજ જાહેર કર્યું છે. હાલમાં સમગ્ર રાજ્યના ખેડૂતોને તાજેતરના કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન સામે આ નિર્ણય અનુસંધાને બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર હેક્ટર દીઠ બે હેક્ટરની મર્યાદામાં સહાય રાજ્ય સરકાર આપશે. ત્યારે રાહત પેકેજને લઈને ખેડૂતો સાથે અન્યાય કરવામાં આવતો હોવાના આક્ષેપ સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ સરકાર સામે આકરા પ્રહાર કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આજે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના ખેડૂતોને કમોસમી વરસાદથી જે નુકસાન થયું છે, જે પાયમાલી થઈ છે, એના માટે ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું. દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું એવી મોટી મોટી જાહેરાતો થઈ રહી છે. પણ હકીકત શું છે કે ગુજરાતમાં સરકારી આંકડા મુજબ જોવા જઈએ તો બોતેર લાખ હેક્ટર જેટલું વાવેતર હતું અને કમોસમી વરસાદ થયો અને એના કારણે જે નુકસાન થયોનો અંદાજ છે એ પણ સરકારી આંકડા મુજબ જોઈએ તો બેતાલીસ લાખ હેક્ટર જેટલા વાવેતરમાં નુકસાન થયું છે. જ્યારે મોટી વાતો જાહેરાતો થાય છે, એની મોટી મોટી વાહવાહી થાય છે, ત્યારે હકીકત એવી છે કે આ કહેવાતી મૃદુ અને સંવેદનશીલ સરકાર ગુજરાતના ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ નહીં કરવા માટે અને ગુજરાતના ખેડૂતોને પાક વીમો યોજનાનો લાભ નહીં આપવા માટે આજે મક્કમ હોય એવું દેખાઈ રહ્યું છે. કારણ કે આખા ગુજરાતમાંથી એક જ અવાજ છે કે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. દ્વારકામાં ખેડૂત આત્મહત્યા કરે છે, ઉનામાં ખેડૂત આત્મહત્યા કરે છે. આખા ગુજરાતમાંથી ખેડૂતો આક્રોશ સાથે માગણી કરી રહ્યા છે કે ખેડૂતોની સંપૂર્ણ દેવા માફી થવી જોઈએ અને દર વખત આ નુકસાની થાય ત્યારે વળતર કે સહાય માટે પેકેજ નહીં પણ કાયમી પાક વીમા યોજના થવી જોઈએ. પણ આ બંને બાબતોએ આજે સરકારે કોઈ પણ જાતનો પગલાં નહીં લઈ અને એની ખેડૂત વિરોધી માનસિકતા દેખાડી છે. ગુજરાતમાં ઉદ્યોગપતિઓને રાહત આપવાની હોય તો ટાટા કંપનીને નેનો કાર માટે તેત્રીસ હજાર કરોડ રૂપિયાની રાહતો આપવામાં આવે અને બીજી બધી જ રાહતો ગણીએ તો એક જ કંપનીને સાહીઠ હજાર કરોડ કરતાં વધારેની રાહત આપવામાં આવે અને ગુજરાતના ખેડૂતોના દેવા માફીની વાત આવે તો એની માટે સરકાર ના પાડે. એ સ્પષ્ટ બતાવે છે કે દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ જાહેરાતની વાતો કરે છે, પણ ખરેખર સ્થળ પર જઈને જુઓ કે પ્રતિ હેક્ટર ખર્ચો કેટલો છે, પ્રતિ હેક્ટર એનો ખર્ચની સાથે એનું જે ઉપજ છે એને વેચવા જાય તો એની જે આમદની થવાની એનો સરવાળો કરીએ તો એક વીઘાના પચાસ હજાર રૂપિયા સુધી ખાત કપાસમાં અને અન્ય પેદાશોમાં એટલી આવકની શક્યતાઓ ખેડૂતોની મહેનત હતી. એની સામે આ પેકેજ નહીવત છે. આ પેકેજ ખેડૂતોની આંખોમાં ધૂળ ચોકવા બરોબર છે, ખેડૂતોની સાથે છેતરપિંડી કરવા બરોબર છે. સરકારને ફરી કહેવા માંગીએ છીએ કે લોકોનો આક્રોશ જોયો, ખેડૂતોનો આક્રોશ જોયો, રાજકીય પક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ જે લડાઈ લડી રહ્યું છે એના કારણે બધી જ રીતે સરકાર હવે પોતાનો બચાવ કરવા માટે દસ હજાર કરોડના પેકેજની જાહેરાત કરે છે. પણ સાચા અર્થમાં જો ગુજરાતના ખેડૂતોને મદદ કરવી હોય તો ફરી સરકાર પાસે માગણી કરીએ છીએ કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને ગુજરાતમાં તાત્કાલિક પાક વીમા યોજના લાગુ કરવી જોઈએ.